જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે ફરીવાર તમારે એક નવા વિડીયોમાં. તો અત્યારે તો જો આપણે કામે નથી ગયા, આજે તે ઘરે ને મારા બા જો અહીંયા કંઈક કામ કરે છે. મારા બા અહીંયા કંઈક કરે. શું કરો બા?
ડાંભા હારા કરું. ગારાવાળા હે.
મારા બા કરે છે ડાંભા રિપેરિંગ. આને ડાંભા કહેવાનું, શાક બનાવવાનું કામ.
હા.
તમે આને શું કહેતા હોય અને હે
બાજુમાંથી આપ્યા છે. બાજુમાં વાડી વાળા આપ્યા.
જીગુબેને તો ડાંભા હારા કરે. તને આવડે જીગુ? હે નન્નુબેન આવી ગયા. નન્નુબેન હાથમાં ચોપડી લઈને આવી ગયા છે. ત્યાં વરસાદના સાંટા લાગશે, અહીં પર વિયા. હાલ હાલ હાલ, ત્યાં સાંટા લાગશે.
ના, થોડું લાગે તો.
અહીં બે.
એલા ભીના છે, હકેલું કે ન હકેલું હું વિચાર.
તમારો વરસાદ છે બાજુ બેન? એવું છે. અમારે જો આખો દી નતો, અત્યારે આવ્યો છે.
હવાર દીનો અમારે.
હું લેસનમાં છે આજ? હે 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 નાનુ,
લખવું.
આય હું કપડા હકેલીને પછી ફોન કરું.
તને કેમ બધું ભાવે?
તો ખાવું ન જવાય, રાતે જાગરણ છે તો જાગી તો
કાંઈ ખાવાનું ન હોય.
એમને એમ થોડું જાગરણ થાય, ભૂખ ન લાગે નહીં એવું ને ખાવું.
તો આજે તો ફાઇનલી જાગરણ છે. હે તો ફેમિલી, આજે એને છે જાગરણ અને વરસાદ શરૂ છે અને નાઇટનો પ્રોગ્રામ હું ગોઠવવાનો છે ને હજી કન્ફર્મ નથી થયું, કેમ કે નાઇટનો પ્રોગ્રામ એટલે ખાવાનું. જો અમારે દેવ જોવા આવ્યો, આ દેવ શું જોવા આવ્યો?
કેવો વરસાદ આવે એમ?
વરસાદ સારો છે, શરૂ છે હજી, કેમ કે આખો દી નતો, અત્યારે સાંજ ઉપર શરૂ થઈ ગયો છે. જો તો ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે, ધીમો ધીમો. તો વાળું પાણી કરી લીધા દેવબેન?
ક્યાં આવો જમી લીધો હવે, અને પછી જો જાગરણ છે તે હવે રમશું, ઓઠિયો રમશું તે હુડો રમશું, આગે આગે જોયું જાય.
આગળ આગળ જોયું જાય. બધા જમી જમીને ફોન લઈને બેસી ગયા.
વરસાદ છે એટલે કઈ રમવા મળે નહીં.
એ માય આવી ગયા. દીવો ને એવું કર્યું?
હા, બાએ કરી નાખ્યો.
દીવો હોલા કરવો પડે.
દીવો તો કરવો જ પડે ને ભોળાનાથ ને પાર્વતીજી. જે યવ્રત કહેવાય, યવ્રત એટલે યવ્રત જ કહેવાય.
જયાવર યાવર.
જ્યાંપાર્વતી વર્ત.
હા,
આખી રાત દીવો શરૂ રાખવાનો હવાર સુધી?
હા, પાર્વતી માં ભોળાનાથને પ્રસન્ન કર્યા હા વ્રતમાં.
એવું હતું?
હા.
જો અહીંયા સરસ મજાનો માએ દીવો કરી નાખ્યો, કેમ કે બે જણાને વ્રત છે કાકી દીકરીને, એટલે બે દીવા કરવા પડે. તો જો વરસાદ ધીમો ધીમો શરૂ છે અને બધા સૂઈ ગયા છે અને હું આવ્યો છું ચા બનાવવા. તો જો આપણે મૂકી દીધો છે કહુંબો અને બધા ધાબા ઉપર છે, ત્યાં બનાવી લઈ જવાનો છે. તો સરસ મજાનો જો ચા આપણે પાકી ગયો છે કહુંબો, કેમ કે આપણે દૂધ લાવ્યા નહોતા. અહીંયા જો બધા જોવે છે ફોનમાં, મારા બા ને ભાભી નંબર છે. હું આવી ગયો છું ચા લઈ. હાલો બધા ચા પીવા હાલો. દેવબેન ને બધા પાણી પીવા જાય છે, બધા જોતા ફોનમાં રમતા ઉડો અને
શેઠ લઈ આવ્યા ચા કાળી.
અને વાગી ગયા છે 12:30. હો, તો ચા દેવાનું શરૂ છે. કહુંબો થોડો થોડો જ હોય દેવાનો.
લીંબુ હોય એટલે કહુંબો ઘટે નહીં.
હે? લીંબુને ખબર નહીં.
આપણે તો મીડા પીવા.
અમારે દેવબેને કરી દીધું શરૂ. સાયખો ને અમે કેવો છે?
કડવો છે, વાસ આવે.
હા, ન કરતા.
હા લે, હા શું કહું?
કડવો થોડો હોય, વાતો કરી દે.
કડવો છે.
જય સાવન.
હાલો બધા ચા પીવા.
12:30 હોય.
હા, 12:30. કાળી ચા છે, મજા આવે પીવાની.
કહુંબો એટલે મજા આવે.
શું કરો અંશાબેન? જો અમારા અંશાબેન ને અમરશી બટેટા વઘારે છે. આજે આપણે છે જાગરણ, એટલે આપણે ઉપર રમીએ છીએ ધાબા ઉપર, ફોનમાં ફોન ઘુમાડીને એવું કરીએ. અમારા અંશાબેન ભૂંગળા બટેટા કરે, તો ભૂંગળા બટેટા બનાવે છે. આમાં બટેટા બફાય, આ ભૂંગળા છે તળવાના, ટમેટા અને લીલા મરચાં એટલા છે બટેટા. ફૂલ તીખા બનાવજો. અહીંયા જો અમારા હંસાબેન સેવામાં છે આજ અમારે. તો ફેમિલી જો તેલ આવી ગયું છે અને અમારા હંસાબેન ભૂંગળા તળે છે. કા હંસાબેન? જો હંસાબેન ભૂંગળા તળે, ભૂંગળા બટેટા બનાવીએ છીએ. હા, 4-5 દી આપણે મોળું મોળું ખાધું એટલે તીખું ખાવાનું મન થાય છે, એટલે હંસાબેનને કીધું આપણે ભૂંગળા બટેટા બનાવી ગયો, એટલે હંસાબેન આપણને બનાવી દે છે ભૂંગળા બટેટા. કા બધા હાલો ફેમિલી ભૂંગળા બટેટા ખાવા. ને અહીંયા અમારા અમરશીભાઈ શું કરતું? જો એ તો શરૂ કરી દીધું, એને તો ભૂખ લાગી ગઈ અને શરૂ કરી દીધું. અત્યાર સુધી તેલ નહોતું આવતું ને તે શું કે અમે પાટિયો ફેરવી નાખ્યો.
સરસ મજાનું તેલ પણ આવી ગયું ને ભૂંગળા તળવાનું શરૂ થઈ ગયું નહીં?
બટેટા સુધારાઈ ગયા, ભૂંગળા એ તો તળીને પેક કરી દીધા. હવે ગેસ ચાલુ કરીને આપણે બટેટાને વઘારવાના છે.
નિમકનું. હવે આપણે આપણે સરસ મજાના બટેટા ભૂંગળા બનાવ્યા છે ને આપણે છે જાગરણ અને 5 દિવસથી આપણે કાંઈ ખાધું નથી તીખું, એટલે તીખું ખાવાનું મન થતું. આ બધા જાગરણ કરાવવા આવ્યા હતી. હાલો બટેટા ભૂંગળા ખાવા બધા.
ઠલવી નાખો આમાં. અમારા સંજયભાઈ ને આવ્યા હતા જાગરણ કરાવવા.
આમાં નહીં હમણાં વધી જાય.
તેમાં સામે એટલે ઠલે ને તું તારે. અહીંયા બટાટા આપે છે પાણામાં, તીખા તીખા છે નહીં?
મસ્ત હે. ખાવાનું મન છે ને. પાણી જગ લાવ્યું કોઈ?
હે?
તાર ખાઈ.
એ તો તૈયાર જ ખાવાનું.
અહીં હાથ ઓલા કરવાના હતા.
ભૂંગળા ઉડે.
સારું.
લીંબુ છે અને સરસ મજાનો પ્રોગ્રામ છે આ ફેરે જામી ગયેલા.
સારું ચાલ્યા લાવ્યા.
અમાર ભાભી અત્યારે બધું બનાવી દીધું બટાટા ભૂંગળા, એટલે તો બધા ઝપટ બોલાવે છે. હવે મજા આવી ગઈ કે?
તો મજા જ આવે ને, 5 દિવસ કઈ ખાધું જ ને.
એને તપેલામાં ને તપેલામાં ઉપાડી દે.
હારું હારું ખાધું.
હા, તે હારું હારું જ ખાધું ગામમાંથી.
હા, અમે એવું ખાધું જોઈએ સડી.
અમારે સંજયભાઈ ને દેવબેન ને જો જાય હરિહર શરૂ છે. તો ફેમિલી અત્યારે એને 3 વાગી ગયા છે અને અમે બધાય 3 જણા, કેમ કે બધાએ ખાઈ લીધું ને બટાટા ભૂંગળા હમાય એટલે બધાને ધ્યાન ચડ્યું, એટલે હુવા વૈયા જતા. જો અમે દિવ્યા અને વનિતા, અમે 3 જણા બધા છે. ઊંઘ આવે કે?
તો ઊંઘ જ આવે ને, બધા વૈયા ગયા તો.
બધા વૈયા ગયા એટલે બગા ખાઈએ હવે તો.
બધા ખાઈ ખાઈને વૈયા ગયા, કોઈને ખાવા જ નહોતું દેવું 3 વાગ્યા સુધી.
જાગરણ અમારે મસ્ત કરવાનું હતું, કેમ કે વરસાદે હેરાન કર્યા. હજી વરસાદ એમને શરૂ છે, નકર તો કંઈક આપણે રમત.
કબડ્ડી છે, ખો છે, લંગડી ને એવું કંઈક રમત તો શું કે ટાઈમ તરત વયો જાય. ને આ બેઠા બેઠા ઘડીક ફોનમાં હળિયો કરીને ઉડો રમીને એવું બધું કરી તો એ ત્રણ તો પ્રાણે પ્રાણે વાગ્યા છે.
વરસાદ આવી ગયો એમાં, નકર તો મજા આવે.
ઊંઘ સડી, ઊંઘ સડી, ઊંઘ.
તો ઊંઘ આવે એમ તો કહું.
જો ઊંઘ સડી. એમાં નનુ બેન જો હુતા છે ને અમારે વનિતા બેને જો પાહો નાસ્તો લઈને આવ્યા છે આ બબલા ને એવું. તો હજી તો આપણે ખાધું આગળ જ થઈ, તમારે વનિતા બેનને પાછી ભૂખ લાગી ગઈ. કેટલા બધા બબલા લાવેલા છે ને આવું જેમ ખાવાનું એમ તો વધારે ધ્યાન ચડે આમાં. આ બધા એટલે ખવરાયું ન હોત ને તો બધા રે.
તો બધા જાગરણ કરાવે.
કેમ કે
ખવડાવી દીધા ને ભૂંગળા બટેટા.
એટલે બધા વહી ગયા હુવા. નકર ઓલું ભૂખા પેટે ઊંઘ ન આવે, ઓલું ખાઈ લઈને પછી વધારે ઘેર ચડે. આપણે તો જગાવવું જ જોઈએ.
તો તમારે જાગવું જ પડે ને. નકર તો અમે હુઈ ન જાય બે.
મારે હાટું ભાવ વરત કર્યું એટલે એને જાગવું પડે.
હા, તો તમારે હાટું જ કર્યું ને.
મેં ક્યાં
કોમેન્ટ કરજો તમ તારે, એને હાટું જ કર્યું હતું ને મેં.
મેં ક્યાં તને કીધું કે હા, શું બોલો, મેં એને, હું તો એને ઓળખતો નતો ને મેં એને કીધું એને કે તું જાગરણ કરજે મારા હાટું.
તમે ભલે ન કીધું હોય. હા, એમ તમે
એમને ઉજાગરા એના લીધે આપણે કરવા પડે. એવું હોય કે?
એ મેં તો આ બધા વરીત રહી ને તો એ તમે મને મળ્યા.
એ તો ભાઈ તારા કહેવાય તો હું તને મળ્યો.
તમારે કેવાય યાર, હેરાન નથી કરતી એમ કયો.
હવે જો આપણે નાસ્તાને હારે હારે ઉડો શરૂ કરી દઈ. જા બબલું છે કે કેવું ભાતનું અંદર તો કેવું કેવું છે, ગોળ ગોળ. કયું બબલું કહેવાય?
કમાભાઈની મોજ.
આ કમાભાઈ, કીર્તિભાઈ તો કમાભાઈ બબલામાં લાવી નાખે.
તો
તમારે બેન બાજુ ઉડો કરે છે, તો હવે થોડીક ઉડો રમી ટાઈમ કાઢી. કઈ બાજુ અત્યારે?
ફરવા.
આ અંધારે.
તો જાગરણ છે, ઊંઘ આવે, હાલીને જાવો હવે ઉષા કોટડા.
તો ફેમિલી, અત્યારે અમે એને નીકળી ગયા છે રસ્તે, કેમ કે દિવ્યાને ચડે છે ઊંઘ, એટલે બેઠા બેઠા ઘણી રમત ફોનમાં રમતા હતા, ઉડો ને આ ને તે ફોનમાં હળિયો કરતા હતા, પણ તોય છતાં મેળ ન આવ્યો તો નીકળી ગયા રસ્તે. ધીમે ધીમે સાટા શરૂ છે કા?
હા.
ઊંઘ ઉડી જ જરે, કેમ કે બધા જાગરણ કરવા વાળા હતા ને હુઈ ગયા. આમ ત્રણે જ જણા જાગતા, વનિતાને ઊંઘ નહીં આવતી, ફોનમાં જોવે છે. તો હે ને વરસાદ ફેમિલી આવવા માંડ્યો છે ઓલરેડી, પાછો શરૂ થઈ ગયો.
છેતરી ગયા.
એટલે અમે પહોંચી પવને છે કા?
તો છેતરી ને રહેતી.
છત્રી ને રહેતી ને અમે પોગી ગયા હાલતા હાલતા રસ્તે ઘણે સુધી પોગી ગયા ને જવાનો પ્લાન હતો ઠેઠ ઊંચા વડા સુધી, પણ હવે જાહુ નહીં, વળી જાવ પાછા, કેમ કે વરસાદ આવવા માંડ્યો છે. થોડા થોડા પલળ નકર જાત તો, કેમ કે ઊંચા વડા બાયપાસ થઈને રાઉન્ડ મારીને હાલીને આવત ને તો હવાર પડી જત કા.
પવન છે, નકર તો જાત. હા.
તો હવે ઘરે પાછા વળી જાય.